નમસ્કાર, Webdunia Gujarati ના ધર્મ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને જણાવી રહ્યા છીએ યોગિની એકાદશીનું વ્રત કથા અને મહત્વ. યોગિની એકાદશીનું હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર શ્રી હરિવિષ્ણુની પૂજાનું વિધાન છે. એવી માન્યતા છે કે યોગિની એકાદશીનું વ્રત કરવાથી વ્રતીને બધા પાપોથી મુક્તિ મળી જાય છે. સાથે જ તે આ લોકના સુખ ભોગવતા સ્વર્ગની પ્રાપ્તિ કરે છે. પૌરાણિક માન્યતા મુજબ યોગિની એકાદશીનું વ્રત કરવાથી 28,000 બ્રાહ્મણોને ભોજન કરવાનું પુણ્ય મળે છે. તો આવો જાણીએ યોગિની એકાદશીની વ્રત કથા. જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ યોગિની એકાદશી તરીકે ઓળખાય છે. શાસ્ત્રોમાં વર્ષની 24 એકાદશીઓનું અલગ અલગ મહત્વ જણાવવામાં આવ્યું છે. યોગિની એકાદશી વિશે એવું કહેવામાં આવે છે કે આ એકાદશી વ્યક્તિના તમામ પાપોનો નાશ કરે છે. આ એકાદશીનું યોગ્ય વ્રત રાખવાથી વ્યક્તિ પૃથ્વીલોકના તમામ સુખો ભોગવે છે અને મૃત્યુ પછી પણ પરલોકમાં મુક્તિ પ્રાપ્ત કરે છે. જો તમે યોગિની એકાદશીનું વ્રત ન કરી શકો તો નારાયણની વિધિવત પૂજા કરો અને ઓછામાં ઓછી યોગિની એકાદશીની વ્રત કથા વાંચો કે સાંભળો. કહેવાય છે કે આ એકાદશીના વ્રતની ઉપવાસની કથા વાંચવાથી કે સાંભળવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરવાનું પુણ્યફળ મળે છે. તો ચાલો જાણીએ વ્રતની કથા. એક વખત મહાભારત કાળમાં ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે ત્રિલોકીનાથ, મેં જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની નિર્જલા એકાદશીની કથા સાંભળી છે. હવે કૃપા કરીને અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો અને તેનું મહત્વ કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે ધર્મરાજા, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને યોગિની એકાદશી કહે છે. આ એકાદશીથી વ્યક્તિના તમામ પાપોનો અંત આવે છે. આ એકાદશી વ્યક્તિને આ જીવનમાં તમામ સુખ આપે છે તેમજ મૃત્યુ પછીના જીવનમાં મોક્ષ આપે છે. દંતકથા અનુસાર એક વખત અલકાપુરી નામના ગામમાં કુબેર નામના રાજાનું શાસન હતું. તે શિવનો ભક્ત હતો અને તેની હેમમાળી નામનો સેવક હતી. હેમમાળી દરરોજ રાજાની પૂજા માટે ફૂલ લાવતો, પણ હેમમાળી કામુક સ્વભાવનો હતો. એક દિવસ તેની પત્ની વિશાલાક્ષીને માનસરોવરમાં સ્નાન કરતી જોઈને તે કામુક થઈ ગયો અને તેની સાથે આનંદ માણવા લાગ્યો. આ દરમિયાન બપોર થઈ ગઈ અને તે પૂજા માટે ફૂલ લેવાનું ભૂલી ગયો હતો. બપોર સુધી રાહ જોયા પછી રાજા ગુસ્સે થયો અને બીજા નોકરોને હેમમાળીને શોધવા કહ્યું. જ્યારે નોકરોએ હેમમાળીને તેની પત્ની સાથે મસ્તી કરતા જોયો ત્યારે તેઓએ રાજાને આ વાતની જાણકારી આપી.
આ પછી રાજાએ તેને હાજર રહેવાનો આદેશ આપ્યો. હેમમાળી રાજાની સામે હાજર થઈ ત્યારે રાજાએ તેને શ્રાપ આપ્યો કે તે વાસનાને લીધે મારા શિવનું અપમાન કર્યું છે. હવે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં કોળિયો બનીને જીવશે. કુબેરના પ્રભાવથી હેમમાળીનું જીવન નરક બની ગયું. લાંબા સમય સુધી કષ્ટ સહન કર્યા પછી એક દિવસ તે માર્કંડેય ઋષિના આશ્રમમાં પહોંચ્યો. હેમમાળી તેમને પ્રણામ કરીને પગે પડી ત્યારે માર્કંડેય ઋષિએ તેમને પૂછ્યું કે આખરે તે એવું શું કર્યું કે તને આ પીડા સહન કરવી પડે છે? પછી તેણે કહ્યું, પત્નીના સહેવાસના આનંદમાં ફસાઈ જવાથી મેં શિવનું અપમાન કર્યું, તેથી જ આજે હું આ સજા ભોગવી રહ્યો છું. હેમમાળીએ ઋષિને કહ્યું કે કૃપા કરીને મને આ મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો માર્ગ બતાવો. ત્યારે માર્કંડેય ઋષિએ કહ્યું કે તમે જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની યોગિની એકાદશીનું વ્રત કરો, તેનાથી તમારા બધા પાપોનો નાશ થશે. મહર્ષિની વાત સાંભળીને હેમમાળી ખૂબ જ પ્રસન્ન થઈ ગયો અને યોગિની એકાદશીનું વ્રત પદ્ધતિસર કરવા લાગ્યો. વ્રતની અસરથી તેના તમામ પાપ ધોવાઈ ગયા અને તે પોતાના જૂના સ્વરૂપમાં પાછો આવી ગયો અને પોતાની પત્ની સાથે સુખીથી રહેવા લાગ્યો. તો મિત્રો, આ હતી યોગિની એકાદશીની વ્રતકથા. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ભૂલશો.